KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર તમે જે ખોડિયાર કંપનીનો સનેડો જોઈ રહ્યા છો, આ સનેડો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સનેડો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર બ્રિજેશભાઈને વેચવાનું છે. સનેડાની વાત કરી દઉં તો તમને સાડા દસ એચપીનું એટલે કે સાડા દસ હોર્સ પાવરનું તમને એન્જિન જોવા મળશે અને એકદમ સારા કન્ડિશનમાં તમને સનેડો જોવા મળશે. જારીની વાત કરી દઉં તો છપ્પન અને સાઠની જારી જોવા મળશે. તમને સનેડામાં મોટું ડિપ્રેશન, નાનું ડિપ્રેશન અને ત્રીસની જારી જે જોઈએ તે સાથે ડગરા પણ તમને મળી જશે અને બે ડિપ્રેશન તમને સનેડામાં જોવા મળશે અને સ્લેપવાળો સનેડો છે. જે કોઈ ખેડૂતભાઈને લેવાનો હોય તો સ્લેપવાળો સનેડો છે, એકદમ ન્યૂ કન્ડિશન કહી શકાય, જાજો વાપરેલો નથી, ખૂબ જ સાચવેલો ખેડૂતભાઈનો સનેડો છે. ડાયરેક્ટ ખેડૂત પાસેથી જ તમારે જે કોઈ ખેડૂતભાઈને લેવાનો હોય તો ડાયરેક્ટ ખેડૂત પાસેથી જ તમને મળી જશે. આ સનેડો તમારે લેવાનો હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ સનેડો ટ્રેક્ટર તમે લઈ શકો છો. એ પહેલાં સનેડાના માલિક બ્રિજેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. એમના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ. કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પાંચ હજાર રૂપિયા આ સનેડાની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં, તાલુકો છે ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે ધંધુસર, એટલે કે તમને આ સનેડો ગાડી ધંધુસર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર બ્રિજેશભાઈ નામ અને એકાણું જીરો એકાણું જીરો સડસઠવાળા મોબાઈલ નંબર આપેલા છે. કોલ કરી તમે આ સનેડો ગાડી લઈ શકો છો.